Niranjan Bhagat એટલે કવિ, વિવેચક, અનુવાદક અને અધ્યાપક. Niranjan ભગત એટલે ગુજરાતી કવિતાને આધુનિકતાનો સંસ્પર્શ કરાવનાર પ્રમુખ કવિ.
ઓગણીસો ને છેતાલીસમાં હું મુંબઈ ભણવા ગયો, એલ્ફિન્સ્ટન કોલેજમાં. એ જ વખતે હું મુંબઈમાં સવાર, બપોર, સાંજ, મધરાત, ગમે તે સમય હોય, ગમે તે સ્થળે હું ફરતો હોઉં અને બધું જોતો હોઉં. સ્થળો જોઉં, પાત્રો જોઉં, સમયના રંગો જોઉં, બધા વિવિધ, સવારના, સાંજના, બપોરના, મધરાતના. એ અનુ અંગત અનુભવ હતો, જ્યારે પેલો સાહિત્યિક અનુભવ હતો. આ બે ભેગા થઈ ગયા, એક બાહ્ય અને બીજો આંતરિક. એમાંથી આ કાવ્યો મને સૂઝ્યા. એટલે પછી અહીંથી જાણે કોઈક એક આગંતુક હોય મુંબઈમાં, એ રીતે કાવ્ય શરૂ કર્યું છે. પ્રવાસદ્વીપનો આરંભ ત્યાંથી થયો છે, ચલમન મુંબઈ નગરી. તો મને મુંબઈનો નકશો જોઉં છું ને ત્યારે મને જાણે પૂંછડી કાપી નાખી હોય માહિમ પાસેથી કોઈ મગરની, અને નરીમાન પોઈન્ટ પર એનું મોં હોય, એ એવું એવી આકૃતિ મુંબઈની મને લાગી. અને બીજું હતું એ કે જે આપણી એક પરંપરામાં કહેવાય છે કે મગરનું જોર એની પૂંછડીમાં હોય, તો આ નિર્વીર્ય નગરી, આ નિર્બળ થઈ ગયેલી નગરી એ પૂંછ વિનાની મગરી જેવી છે, એનું બળ બધું હણાઈ ગયેલું છે. એટલે બધા જ કાવ્યો પછી તમે જોશો કે it's a dying city, it's a sinking city, it is an artificially created city. એટલે આ બધા બધા ભૌગોલિક કારણો અને આ ઐતિહાસિક નકશો એનો. આ બે ભેગા થયા એટલે મને આ પંક્તિ સૂઝી કે ચલ મન મુંબઈ નગરી, જોવા પુચ્છ વિનાની મગરી. મુંબઈ નગરી, ચલ મન મુંબઈ નગરી, જોવા પુચ્છ વિનાની મગરી. જ્યાં માનવ સૌ ચિત્રો જેવા, વગર પીછાને મિત્રો જેવા, નહીં પેટી નહીં બિસ્તરો લેવા, આ તીરથની જાત્રા છે એના અઘરી. સિમેન્ટ, કોન્ક્રીટ, કાચ, શિલા, તાર, બોલ્ટ, રિવેટ, સ્ક્રૂ, ખીલા, ઇન્દ્રજાલની ભૂલવે લીલા, એવી આશુ હોય સ્વર્ગની સામગ્રી. રસ્તે રસ્તે ઉગે ઘાસ કે પરવાળા બાંધે વાસ, એ પહેલાં જોવાની આશ હોય તને તો કાળ રહ્યો છે કગરી. ચલ મન મુંબઈ નગરી, જોવા પુચ્છ વિનાની મગરી. ચલ મન મુંબઈ નગરી.
Niranjan ભગતને સૌ કોઈ ઓળખે Bhagat સાહેબના હુલામણા નામથી. એમનો જન્મ Ahmedabad માં એક પોળમાં તારીખ અઠ્યાવીસ પાંચ ઓગણીસો છવ્વીસના રોજ થયો હતો. માતાનું નામ મેનાબહેન.
એ એ મારી મા હતી હો, એ ભૂલશો નહીં. She was as strong as I am, rightly or wrongly. હા, બા છે તે બત્રીસના થયા ત્યારે એમના પતિ ચાલ્યા ગયા, બહુ જ નાની વયમાં, એટલે પિયર આવીને રહેવું પડ્યું. અને મા બહુ જ મજબૂત બુદ્ધિ અને હૃદય બંનેમાં બહુ જ દ્રઢ, એટલે બધું સહન કરી શક્યા. અને ગીતોની તો ખાણ હતી બા પાસે. તમે કોઈ પણ પ્રસંગ બોલો ને, વિવાહનો હોય, વરસીનો હોય, બધાના ગીતો એમની પાસે તરત આ સાહજિક રીતે તરત જ એમના મોંમાંથી નીકળવા. અને એ એ પણ એનો પણ મારા પર પ્રભાવ ખરો.
પિતાનું નામ નરહરિભાઈ Bhagat.
હું સૌથી મોટો દસ વર્ષનો. હા, ઓગણીસો છત્રીસની સાલ પિતાજીએ ગૃહ ત્યાગ કર્યો. રોજ રાતના પાન ખાવા જોઈએ એટલે મને લઈ જાય પતાસાની પોળ પાનવાળો, રોજ સાથે જાઉં. એટલે એક સ્મૃતિ એ. બીજું એ જ્યારે જ્યારે ડાકોર કે અંબાજી જાય ત્યારે મને એક રૂપિયો આપી જાય જેથી હું એમને કંદડું રહી અને પછવું નહીં કે મને સાથે લઈ જાઓ. એટલે તરત જ આજા પટેલની પોળની સામે એક સેકન્ડ હેન્ડ ચોપડીઓની દુકાન હતી, ત્યાંથી ચાર ચોપડીઓ ચાર ચાર આનાની ખરીદી લાવો. એટલે મારી પાસે લગભગ ત્રણસો નાની નાની પુસ્તકોની લાઇબ્રેરી હતી. હું દસ વર્ષનો હતો. આ રૂપિયા રૂપિયા બધી, પણ ઉગ્ર સ્વભાવના હતા. એ મારામાં જે ઉગ્રતા આવી છે તે પિતાજીની આવી, અને મારામાં જે થોડું બળ છે સહન કરવાનું એ માતા પાસે.
એમણે પ્રાથમિક શિક્ષણ Ahmedabad ની મ્યુનિસિપલ શાળામાંથી લીધું હતું.
તેઓ ઓગણીસો ચુમ્માળીસમાં મેટ્રિક થયા. Ahmedabad ની એલડી આર્ટ્સ કોલેજમાંથી ઇન્ટરમીડિયેટ કર્યા બાદ મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી અંગ્રેજી વિષય સાથે બીએ કર્યું. ઓગણીસો પચાસમાં તેમણે એમએની પદવી મેળવી. ત્યારબાદ Ahmedabad ની એકાધિક કોલેજોમાં અધ્યાપનનું કાર્ય કર્યા બાદ તેઓ છેલ્લે Ahmedabad ની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાંથી નિવૃત્ત થયા હતા. Baudelaire, Ezra Pound, T S Eliot, Auden અને રિલ્કે જેવા કવિઓનો અભ્યાસ, આધુનિક સંવેદના અને સંકુલ નગરજીવનના પ્રત્યક્ષ અનુભવે ઘડાયેલી એમની કાવ્ય વિભાવનામાંથી Gujarat ને મળે છે ઓગણીસો ઓગણપચાસમાં છંદોલય અને ઓગણીસો પચાસમાં કિન્નરી કાવ્ય સંગ્રહો. અને એ સાથે જ Niranjan ભગત આધુનિક કવિતાના પ્રમુખ કવિ તરીકે પ્રતિષ્ઠિત થયા. માત્ર દસ વર્ષની ઉંમરે પિતાજીના ગૃહત્યાગ જેવી દુઃખદ ઘટનાથી અનુભવેલી વિખૂટાપણાની વેદના અને એકલતાના પડઘા એમના ઘણા કાવ્યોમાં પડઘાય છે, જેમાં એમની શોધ છે ખોવાયેલા બાળપણની અને વિખૂટા પડી ગયેલા પિતાની. સમયના વહેણની સાથે ભારતને સ્વાતંત્ર્ય મળવું, એના ભાગલા થવા, કોમી દંગલોમાં ખૂન વહેવા, ગાંધીજીની હત્યા થવી, ત્યાર પછીના નેતાઓના નૈતિક સ્ખલનો વગેરે જેવી અનેક ઘટનાઓથી હચમચી ઉઠેલા આ સંવેદનશીલ કવિની કવિતાઓ તદ્દન નવા જ કલ્પનો અને પ્રતીકોથી ખીલી ઉઠી.
છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ, આ નિમિત્તે એટલે સ્વાતંત્ર્ય દિન, પછી આપણું બંધારણ ખુલ્લું મુકાયું તે દિવસ અને નિમિત્ત બનાવીને મેં તે તે સમયની પરિસ્થિતિ વિશે કાવ્ય કરેલું છે. પણ સૌથી દીર્ઘ કાવ્ય, સૌથી લાંબુ કાવ્ય તો આ વહે મુક્તિ દિન છે. લાંબુ કાવ્ય છે અને એ આખો જે વર્ષ, વર્ષને અંતે કર્યું છે મેં. ગાંધીજીનું અવસાન પણ થઈ ગયું હતું અડતાલીસમાં, એટલે અડતાલીસના ઓગસ્ટમાં મેં લખ્યું. એટલે સુડતાલીસમાં સ્વરાજ આવ્યું ને અડતાલીસમાં મેં કાવ્ય કર્યું. એટલે એક આખું વર્ષ, એટલે Annus Mirabilis, the great year in Indian history is forty seven to forty eight. એમાં બધી કરુણ ઘટનાઓ બની છે. પાર્ટિશનનો નો નો પશ્ચાત સમય, ગાંધીજીની હત્યાનો સમય, આ બધું આ વર્ષમાં આ ઘટનાઓ બની છે. એ આખું લાંબુ કાવ્ય મેં કર્યું એનું. આ હવે મુક્તિ દિન, સંસ્મૃતિ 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 એવું અંદર એક જેને આપણે ધ્રુવ પંક્તિ કહીએ એવી ધ્રુવ પંક્તિ છે, કારણ કે સતત એક વર્ષ સુધી મારા મનની અંદર આ આ આ એક ઘટનાઓનો પ્રભાવ ચાલ્યા કરતો હતો. એટલે સંસ્કૃતિ સંસ્કૃતિ સાથે ચાલી આવતી, સમ એટલે સંસ્કૃતિ સંસ્કૃતિ સંસ્કૃતિ, આવ હે મુક્તિ દિન એમ કરીને પછી એને સંબોધન કરી, મુક્તિ દિનને સંબોધન કર્યું છે. પહેલો મુક્તિ દિન આવવાનો હતો, the first anniversary of Indian freedom, એ દિવસ મેં કાવ્ય કરેલું. અને એ કાવ્ય બહુ અપવાદ રૂપે જયંતિ દલાલે રેખામાં છાપ્યું.
કવિ કાંતનો પૂર્વાલાપ, બક ઠાકોરના સોનેટ્સ, રવિન્દ્રનાથ ટાગોર અને બોદલેર જેવા કેટલાક પાશ્ચાત્ય કવિઓ માટે આજે પણ Niranjan ભગતને તીવ્ર પ્રેમ છે. સમજો ને કે એ એમની પેશન છે. કવિશ્રી Niranjan ભગતે સાહિત્યિક વિવેચનની શરૂઆત લગભગ ચાળીસમા દાયકાના અંતમાં શરૂ કરી. વિશ્વના મહાન કવિઓ અને એમના કાવ્યો ઉપરાંત વિવેચન ઉપર તેઓ વર્ષોથી Gujarat માં, ભારતમાં અને ઇંગ્લેન્ડ, અમેરિકા જેવા દેશોમાં પણ મનનીય વ્યાખ્યાનો કરતા આવ્યા છે. આવા વિદ્વાન, સંવેદનશીલ અને મૂલ્યનિષ્ઠ વિવેચક Niranjan ભગતના સત્વશીલ સર્જનોમાં છંદોલય, કિન્નરી, અલ્પવિરામ, તેત્રીસ કાવ્યો અને છંદોલય બૃહદ કાવ્ય સંગ્રહોનો સમાવેશ થાય છે. જ્યારે એમના વિવેચનના મહત્ત્વના પુસ્તકો છે આધુનિક કવિતા, યંત્ર વિજ્ઞાન અને મંત્ર કવિતા, મીરા અને સ્વાધ્યાય લોકના એકથી આઠ ગ્રંથોનો સમાવેશ થાય છે. Niranjan ભગતે રવિન્દ્રનાથ ટાગોરના સંવાદ કાવ્ય ચિત્રાંગદા, બાઇબલના the book of job તેમજ સેન્ટ જ્હોન ઓફ the ક્રોસના આઠ કાવ્યોના અષ્ટપદી નામે અનુવાદો પણ કર્યા છે. આ ઉપરાંત નાનાલાલની ઉર્મી કવિતા, મીરાબાઈ, કવિતા કાનથી વાંચો, ડબલ્યુ બી યેટ્સ, એલિયટ વગેરે એમની લઘુ પરિચય પુસ્તિકાઓ છે. કવિશ્રી Niranjan ભગત ઓગણીસો ઓગણપચાસમાં કુમારચંદ્રક, ઓગણીસો સત્તાવનમાં નર્મદચંદ્રક, ઓગણીસો ઓગણસિત્તેરમાં રણજીતરામ સુવર્ણચંદ્રકથી સન્માનિત થયેલા છે.
ઓગણીસો ઇઠ્યોતેરથી બ્યાસી દરમિયાન તેઓ કેન્દ્રની Sahitya અકાદમીની જનરલ કાઉન્સિલના સભ્ય પણ હતા. આ ઉપરાંત તેમણે ગુજરાતી Sahitya પરિષદના પ્રમુખ તરીકે પણ સેવાઓ આપેલી છે. આવા આપણી ભાષાના આ મૂર્ધન્ય કવિ આજે પંચ્યાસી વર્ષની વયે Ahmedabad ના વ્યસ્ત એવા આશ્રમ રોડ ઉપર નદી કિનારે આવેલા આ જલદર્શન એપાર્ટમેન્ટમાં એકલા છતાં સર્જન, અભ્યાસ, મિત્રો અને સાહિત્યિક પ્રવૃત્તિઓમાં ખૂબ જ વ્યસ્ત રીતે જીવન વ્યતીત કરી રહ્યા છે. Gujarat Sahitya અકાદમી એમને સ્વસ્થ અને દીર્ઘાયુ જીવનની શુભકામનાઓ પાઠવે છે.